Surat નવી સિવિલ હોસ્પિટલની સ્થિતિ ખૂબ જ દયનીય છે. એક રીતે કહીએ તો દર્દીને સારવાર લેવા માટે સિવિલ હોસ્પિટલ આવે છે, પરંતુ ખરા અર્થમાં અત્યારે નવી સિવિલ હોસ્પિટલને જ મરામતની જરૂર છે. surat સિવિલ હોસ્પિટલમાં સ્ટ્રક્ચર નબળું થતું જાય છે, તેના પુરાવા વારંવાર મળી રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરની સામે હોસ્પિટલમાં જવા માટેનો જે રસ્તો છે ત્યાં એકાએક સીલિંગનો પોપડા પડવાનો શરૂ થયા છે. ટ્રોમા સેન્ટરથી સામે જતા ડાબી સાઈડ ઉપર જ પોપડા પડ્યા હતા. મહદઅંશે અહીંથી દર્દીઓ અને તેના પરિવારજનો પસાર થતા હોય છે, તેમને પણ ઈજા થવાની પણ પૂર્ણ શક્યતા છે. આ ઘટનામાં જ્યારે બની ત્યારે ચારથી પાંચ જેટલા દર્દીના સંબંધીઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. સદનસીબે તેની આગળ જ આ સીલિંગના પોપડા નીચે પડ્યા હતા, જેથી કરીને તેઓ ત્યાં જ ઊભા રહી ગયા હતા. જો તેઓ આગળની તરફ હોત તો માથાના ભાગે ગંભીર ઈજા થવાની પૂર્ણ શક્યતા હતી. surat સિવિલ હોસ્પિટલમાં મહિનામાં એકાદ વખત ગમે ત્યાંથી સીલિંગના પોપડા પડવાની ઘટના બની છે. કેટલાક આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા પણ surat સિવિલ હોસ્પિટલના સ્ટેબિલિટીને લઈને અનેક વખત માહિતી આપવામાં આવી છે. ત્યારે સિવિલ હોસ્પિટલમાં છાસવારે પોપડા, સીલિંગની પોપડા પડવાની ઘટના બની રહી છે. ત્યારે સંબંધિત વિભાગને પણ તેને ગંભીરતાની લઈ એવી જોઈએ. ક્યારેક મોટી હોનારત થાય પછી તંત્ર જાગે એવા કિસ્સાઓ ઘણી વખત સામે આવ્યા છે. સંબંધિત વિભાગ તાત્કાલિક અસરથી સિવિલ હોસ્પિટલના મરામત માટે નિર્ણય લેવો જરૂરી છે. Bureau report, Hind T V news, Surat.